ગયા તા બજારે ફરવા રે.
એ મિત્ર, રામ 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 રામ.
રામ રામ રામ. એટલે કા
આમ રામ રામ કરે,
તઈ કેમ રામ રામ કરે?
આમ રામ રામ કરે
એટલે અમારે તો આમ જ રામ રામ કરે.
તમારા દેશમાં.
હા, અમારા દેહમાં આમ જ રામ રામ કરે.
અમારા તો આમ રામ રામ આટલામાં કર. હા,
કા
હમણાં હાથ દબી દે. લ્યા, તું તો કેવો છો?
આ રહ્યો એવું
આમ આગળ કાઢી નાખે જો.
હે, એવું હતું.
આમ હરું રામ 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 રામ.
રામ રામ.
આ એમ. હે મિત્ર, બીજું બધું ઠીક.
હા મિત્ર, હા.
તને આટલી બધી આવતા વાર કેમ લાગી મિત્ર?
હે,
આ વાર કેમ લાગી?
અરે હું બહુ શેટો નીકળી ગયો તો,
શેટો નીકળી ગયો તો.
બહુ આઘો નીકળી ગયો તો.
એટલે બીજું બધું ઠીક.
હા
મેં તો આ હાથ વળીને રામ રામ કર્યા. ભાઈ બનશે પણ મને ખબર નથી કેવો મુવો છે. એટલે મને પૂછવા તો દે. એટલે એ બીજું તો બધું ઠીક,
હા હા,
તારું નામ શું?
તે તને મારા નામની ખબર નહીં?
એટલે નથી ખબર ભલામણા.
હે, મારા નામની ન ખબર?
ના,
આ બધા છોકરાને બધાને પૂછ તું,
આ છોકરાને બધાને ખબર છે
બધાને ખબર હે.
પણ મને ખબર નથી ને.
તને ન ખબર?
ના આવ્યા.
તાર નામ સાંભળવું?
હા, બરોબર જોઈએ ને.
જો, ગાજર ગપ,
ગાજર ગપ, લીંગણો રસ,
રીંગણું રપ અને વેદુ સપ.
વેતુ સા.
હા,
આવું નામ છે.
એટલે આ એટલે બીજું બધું ઠીક, તું મને એડિટ કરે તો તું સો કેવો?
હા, એટલે આ તારા કરતા હું છો છો.
હે, કેટલો ઊંચો?
હા, તમને ખબર નથી?
ના
મને ન ઓળખ્યો
ના,
તો તારે ઓળખવું પડશે.
હા, ઓળખવો જ જોઈએ ને.
હા બરાબર મિત્ર, જો
હા,
અમે હા કેવાયા બવાયા
અમે તે મહણિયા તમને અહીંયા જ વિહાતા જીડ્યું, બીજે નો જીડ્યું.
તારી સાઈડ મારું શું છો?
તે તું કહેશ ને કે અમે વિહાણા,
એટલે વિહાણાની આમ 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 તને ભલા મળા કે ખબર જ ન પડતી.
મને એમાં કાંઈ બિલકુલ, એમાં હું બિલકુલ ન સમજ્યો, નો સમજ્યો.
એમાં નો સમજ્યો, નો સમજ્યો તો હવે તું છે ને કાન રાખજે.
હા, કાન રાખવું.
અમે
અમે
ગામો ગામ, શહેરો શહેર, મોટા મોટા પ્રોગ્રામ કરીએ તો હરી સસ્ત મારું મરી જા.
ગામો ગામ, શેરો શેર, મોટા મોટા કોતરા કરીએ.
તું કે ને કે મોટ પણ તું કે કે મોટા મોટા પોતરા કરીએ,
આ તો કેવો છો પણ એટલે પ્રોગ્રામ પ્રોગ્રામ તો સમજતા નથી.
એમાં હું બિલકુલ ન સમજ્યો.
હવે એક કામ કર, ખાસ ધ્યાન રાખજે, હું બોલું ને હા એટલે તારે છે ને વાંયાથી બોલવાનું હો.
હા હા, તું બોલ. હા બોલ. એમ કે ને કે તારે વાંહેથી બોલવાનું.
હા વાયા વાય હા વાયાથી બોલવાનું, આ બોલવાનું હો.
હતા વાંધો નહીં, વાંહેથી બોલું. હા હા,
અમે ગામો ગામ
ગામો ગામ.
શહેરો શહેર તારી જાતના
તે તું કેમ ને કે મારી વાંહેથી બોલવાનું,
અરે આ વાયાથી બોલવાનું છે.
તો હું તો વાંહે જ બોલવા ગયો.
ત્યાં તને ભાન આવશે કે નહીં આવે?
આમાં હું બિલકુલ કાંઈ સમજ્યો નો સમજ્યો,
નો સમજ્યો? એમાં નો સમજ્યો તો
નો સમજ્યો, બિલકુલ નો સમજ્યો.
મારું નામ નહીં સમજ્યો.
તારું નામ શું?
એ સૂત્રધાર છે ને ગાંડો,
એટલે આ છોકરા કૂતરને ધાર હોય. એ તું ગાંડો કે હું?
એ તું ગાંડો.
કૂતરને ધાર હોય. જો હા ભાઈ, સાકાની ધાર, શરીરની ધાર, ધારિયાની ધાર, તલવારની ધાર, કૂતરની.
સાકાની ધાર, શરીરની ધાર, ધારિયાની ધાર, તલવારની ધાર, તારી જાતનો એટલે તું મરી જાવો છો.
હે, એમાં હું બિલકુલ કાંઈ સમજ્યો જ નહીં.
હા એમાંય કાંઈ તું ન સમજ્યો.
એમાં કાંઈ ન સમજ્યો.
અને હે બીજું બીજું ઠીક મિત્ર,
હા,
તારા બૈરા કેટલા છે?
બૈરા તારે કેટલા?
મારે તો એક જ છે.
એક જ બૈરું.
હા
હા, બિચારો ગરીબ.
હા
તે ગરીબ હોય એને જ એક બૈરું હોય.
હા
મારે કેટલા બૈરા તને ખબર છે?
કેટલા બૈરા?
બાર બૈરા,
બાર બૈરા?
બાર બૈરા.
આ તો મને ખૂબી કહેવાય.
હે
મારે એક બૈરું છે તો કંટાળી બાર બાર બૈરા.
હે, બાર બૈરા. તું કે કે મારે એક બૈરું, મારે બાર બૈરા.
હા મારે દુઃખ હોય, તારે કેટલું દુઃખ હોય?
હે, મારે દુઃખ જ નથી.
તારે મારું દુઃખ સાંભળવું હોય?
તો સંભળાય તારું દુઃખ, હાલ તો સાંભળું.
અરજી સાંભળો ને શીર જાય મુજને ગમતી નથી ઘરના. કે અરજી સાંભળો ને શીર જાય મુજને ગમતી નથી ઘરનાર. હે અગિયાર વાગે તો ઉગમથી ઉઠે ને તરત તડકે જાય. અગિયાર વાગે તો ઉગમથી ઉઠે ને તરત તડકે જાય. એ ના હરિવાલા ને ઈ તો મૂળને મોઘરી ખાય. અરજી સાંભળો ને વીર જાય મુજને ગમતી નથી ઘરના. એ પાલીની રાંધી રાંધે લાંબો સીને અધમણની ભૂંગી છે તાણી.
હા,
એ પાલીની રાંધી રાંધે લાંબો સીને અધમણની ભૂંગી છે તાણી.
આ ભૂખ ફેરા કરે હો.
એ સૂર્યનારાયણ તો નમન કરીને ભાઈ નક્કી ના તરે જાય. અરજી સાંભળો ને પીર જાય મુજને ગમતી નથી ઘરના. ને મિત્રો
તારે એક બૈરું તો ઘણું દુઃખ, તો મારે દુઃખ જ નથી, શું કરવા?
ઘણું દુઃખ હોય. કાંઈક આટલો કઈ આટલો આટલો આટલો
હે, આ નજર ન કરતો કેવો ટાઈટ મારી
આ તો તારો આ શું લાવ્યો છો? હા,
સૂટ લાવ્યો નવું.
સૂટ લાવ્યો છો?
હા હા, સૂટ.
ઓયો
હા,
કટ હારો છો.
ઘર પહેર તો ખબર પડે કેવી ગવેડ આવે.
રાજા કટ, રાજા કટ, રાજા કટ કહેવાય ને.
હે, હા, રાજા કટ.
ઓયો તું કઈ તારા બૈરા કઈ વખાણ કઈ
હા હા. હે, તો મારા દુઃખ ને શું વખાણ કરવા?
કાંઈક તો પણ બોલ, કાંઈક તો બોલ.
હે, તો શું બોલું મારા દુઃખ વિના?
હા, એટલે ભાઈ મારે એક બૈરું દુઃખ હાલતો હોય કાંઈક દુઃખ દુઃખ જ નહીં હોય. કાંઈક ગા, કાંઈક ગા, હા કાંઈક ગા.
કઈ સાંભળવું હે
હા હા, બરોબર ને ભલા
તો લે સંભળાવું.
ગા ગા.
હરી તારા પાંચ કડા ગવ રવ ઉપર પૂજીના ટાટીએ લાબડા જાવું. હરી તારા પાંચ કડા ગવ રવ ઉપર પૂજીના ટાટીએ.
એક ડોશીને ભૂમા દાટી,
એક ડોશીને ભૂમા દાટી,
એક ડોશીને ભૂમા દાટી,
એક ડોશીને ભૂમા દાટી,
ત્રણ દે બાયરે કાઢી,
ત્રણ દી બારી કાઢી,
તા ટૈડે લઈને પાદી હરી તારા પાંચ કડા ગાવ રાવું પર પૂજીના સાટીએ લાબડા જાવું હરી તારા પાંચ કડા ગાવ રાવું પર પૂજીના સાટીએ લાબડા જાવું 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 જા. જમના ડોશી ગંગા ડોશી
જમના ડોશી ને ગંગા ડોશી
જયતી બે કે ઈંધરા લેવા,
જયતી બે ઈંધરા લેવા,
લોટ બોટ ખાઈ ગયા કૂતરા.
લોટ બોટ ખાઈ ગયા કૂતરા.
પછી બેઠી બેઠી તાતી હરી તારા પાંચ કડા ગાવ રાવું પર પૂજીના સાટીએ લાબડા જાવું હરી તારા પાંચ કડા ગાવ રાવું પર પૂજીના સાટીએ લાબડા જાવું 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 જાવું. ભેડાના પાથર કે દેરી,
ભેડાના પાથરમાં દેરી,
ભેડાના પાથરમાં કે દેરી.
ભેડાના પાથરમાં પણ દેરી.
એક ભાઈને એવું હુજ્યું તે ઊભી ઊભી શેરી હરી તારા પાંચ કડા ગાવ રાવું પર પૂજીના સાટીએ લાબડા જાવું હરી તારા પાંચ કડા ગાવ રાવું પર પૂજીના સાટીએ લાબડા જાવું. પરવીનભાઈ કે હું બીજી કરું,
પરવીણ મોહન કે હું બીજી કરું,
પરવીનભાઈ કે હું બીજી કરું,
પરવીણ ભાઈ કે બીજી કરું.
અને ઓલો સુનીલિયો પાડે ના
મારો દીકરો સુની જવો પડે ના.
અહીં ગયો કે છે કરવા દેને કેવા થશે માં હરી તારા પાંચ કડા ગાવ રઘુ પર પૂજીના કાટીએ લાબડા જાવું હરી તારા પાંચ કડા ગાવ રઘુ પર પૂજીના કાટીએ લાબડા જાવું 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 જાવું. કોઈ ખાય કે શેરડી,
હવે કોઈ ખાય શેરડી,
કોઈ ખાય કે શેરડી,
કોઈ ખાય શેરડી,
કોઈ ખાય કે રાડું.
કોઈ ખાય રાડો.
તમારા બધાની મરજી હોય તો આમનામ હવાર પાડું હરી તારા પાંચ કડા ગાવ રઘુ પર પૂજીના સાટીએ લાબડા જાવું હરી તારા પાંચ કડા ગાવ રઘુ પર પૂજીના સાટીએ લાબડા જાવું જાવું.
હવે મિત્ર બીજું બધું ઠીક.
હા હા
હવે તારે મારે બધા પૂછવું હતું પણ થોડુંક આપણે બાકી રાખી ફેર તો પોર ભેગા થાશું થાશું ને કે જ્યાં ગીરે.
હા. જય ગીરે, જય માતાજી.
હા, જય માતાજી, બરોબર. હા, પણ હવે છે ને હું તારા બૈરાને બોલાવી દઉં છું, જોઈ લઉં ગાયો ઘા એટલે પછી ને.
ચાલ મિત્ર,
મારે ઉતાવળ છે બરાબર, મારે ઉતાવળ છે.
હે
મારા પ્રોગ્રામ દાદા હોય ને હટ હટ બોલાવી લે, હટ બોલાવી લે ને
આ તો લે જોઈ લે. હે આ તું શેઠો ઊભો રહી ગઈ
એટલે જેટલો છો.
કે વાલી વિજરીને આવતા ને કમલા વારે, વાલી વિજરીને આવતા ને કમલા વારે.
અમે સજવા ગયા તા શણગારે, કે વાલા અમે સજવા ગયા તા શણગારે.
હેજી તમે ઓછો સજો ને શણગારે, હેજી તમે ઓછો સજો ને શણગારે.
વાલા અમને લઈ આવી આપો ને શણગારે, કે વાલા અમને લઈ આવી આપો ને શણગારે.
હે ટાઈમ ક્લિયર.
એટલે મિત્ર આમાં આમાં આ બધું તાર્યું છે.
શું તાર્યું?
એટલે મારે તને પૂછાય નહીં,
આ બધું માર્યું, બધું માર્યું.
બધી તારી. એમાં તારું પરિણતર કયું?
પહેલો નંબર
પેલો નંબર.
આ તો મારા સ્વામીનાથ છે, આ તો મને પરણી લાયા હતા.
શું કીધું?
શું કીધું? કઈ કઈડી લઈ હતા કે શું કીધું?
કાંઈ કીધું ખરું? ફેર ગયો તો
એ પરણી લાયા હતા.
પરણી લયા હતા કે હા, તો મિત્ર બરોબર.
આ કઈડી લઈ હતો.
પછી એને કઈ સંતાન ખરું?
એને બીજો નંબર, બીજો નંબર.
હા, બીજો નંબર.
ઓલા મારા મમ્મી છે ને, આ તો મારો પતિ છે.
એટલે મજુ આમ કેમ આમ કેમ છે બધું આ?
હે એ બધું અંદર અંદર
પણ એ કે છે કે આ મારા મમ્મી છે ને આ મારા પતિ છે,
આ બધું એમાં.
એને કઈ સંતાન ખરો?
હા, ત્રીજો નંબર.
ઓલા મારા બાપુ છે ને, આ મારા મમ્મી છે અને આ મારા ધક ધક તો ધણી છે.
ધક ધક તો ધણી કીધું.
ધક ધક તો ધણી.
હા, ઓલા એના બાપુ, આ એની મમ્મી, તું પાછો ધક ધક તો ધણી.
ધક ધક તો ધણી.
એને કઈ સંતાન?
એને ચોથો નંબર.
આ તો મારો નોકર છે, નોકર.
એ મિત્ર, કેટલા વાગે? મારે ટાઈમ થઈ ગયો,
એટલે વાગવાની એ આ આ બોલો હોય તો હા
ટાઈમ થઈ ગયો.
કે મારો નોકર છે.
એમને કીધું કે ટિફિન થઈ ગયું, ભાગો.
એ આયા આયા
હે હે શું કીધું?
એ આ તો મારો નોકર છે.
જો કીધું ને નોકર, તે કઈ કામ કર્યું છે બોલ.
આ મજી ખરી, એ બાફી મર્યું મારું હતું એને, અને ના પાડી દી તોય જઈને બેઠી. હે એટલે મિત્ર આટલું કામ કર્યું તું.
શું કામ કર્યું તું? આટલું બધું શું?
હે આટલું કામ કર્યું તું, એમાં શું ભૂડા થઈ ગયું, એમાં શું કહેવાનું હોય?
હા, અરે ભલા હમણાં તું મારો મિત્ર અને મને ન કે તું કિને કે
હે કેવું જોઈશે કે મિત્ર તમારા બૈરા હાઈતમ આવે ત્યારે હાઈતમ કરવા જાય.
કેવું જ પડે ને ભલા માણા. જાય જ ને.
હે તો આ ઘોડાનું બધું કે અમારે હાઈતમ કરવા જવું,
હા હા, બધે હાથમ કીધું તો કરવા જાવ એમ કીધું.
બધું કે હાઈતમ કરવા જવું.
હા
મેં કીધું તું એક રોકા,
હા, પછી
આપણે સારું સારું કરીને રાંધીને ખાઈશું
હારું હારું કરીને નામ ખાશું.
ખાઈશું.
હા
તો આ બધું જો હાઈતમ કરવા, તો આ રોકાણી એક રોકાણી.
હા, આ એક રોકાણી. હા,
તો મિત્ર કીધું આપણે સાહેબ શું રાંધ્યું?
શું રાંધ્યું?
હા તો કે ઈ કે મજી કે ભજીયા ખાવા.
એટલે તારા બાપ ભઈ ગયા નહીં?
આ ઈ કે ભજીયા ખાવા,
હા, ભાઈ ગયા કીધા છે, ભાઈ ગયા.
એ કે ભજીયા ખાવા.
હા
તો મેં કીધું તું લખી દે ખાયો ખા, હું હટાણું કરી આવું.
હા,
તો કે પાંચ કિલો લોટ લાવજો, કિલો મરચા, કિલો બટાકા, એવું બધું લખી દીધું.
પાંચ કિલો લોટ, કિલો મરસા, કિલો બટેકા, એવું બધું લખી દીધું.
અને હું તો ગયો હટાણું કરવા.
તું જો અટાણું કરવા.
અને હટાણું કરીને લાવીને દીધું કે હાલે.
હા,
અને ભાઈ અમે બે પછી બનાવ્યા ભજીયા હો,
ભજીયા બનાવ્યા.
ભજીયા બનાવ્યા. શું ભજીયા બનાવ્યા મિત્ર, ભજીયા ભાઈ હું તો બેહી ગયો તાવડે, તાવડે બેહી ગયો.
હા, તાવડી દઈ ગયો. હા,
અને ભાઈ હું તો શેરડી શેરડી મીનો નાખવા
શેરડી શેરડીને મીંડ્યો નાખવા, નાખવા જ મીંડ્યો.
નાખવા જ મીનો, અને કાઢી કાઢીને બહાર મેલવા મીનો ને તા તો બધા હમ બધા ખાઈ છે પાંચ કિલા લોટના.
બધા હું.
હમ હે મારી ભાઈ મમરી મમરી હતી, મમરી ખાધી.
હા, પછી તારા વાંહે શું મિત્રો? ખાલી મમરી. હા, પછી મિત્ર?
હે પછી મિત્ર અડધી રાત થઈ હો, અડધી રાત થઈને કે
હા, અડધી રાત થઈ, ગુરુદન થયું.
હું તો બહાર નીકળ્યો, કીધું શ્યાં વરસાદ હરવી વરી.
હા,
તો હું તો હપ્તે કા બહાર ગયો, મેં બહાર નીકળ્યો ને
ભાઈ જોવા આવ્યો,
તા તો કાંઈ નહીં મિત્ર, કાંઈ નહીં.
કાંઈ નહીં.
હું તો પાછો ગયો, પાછો ગોદડું ઓઢીને હુઈ ગયો.
હા હા
તા તો ઘડીક થયું ને તા તો કે ધમ
હા, ધમ દઈને થયું.
ધમ દઈને અવાજ આવ્યો મિત્ર.
હા,
મેં કીધું ક્યાં આતંકવાદી પહોંચી ગયા?
આતંકવાદી ક્યાં ભોગી ગયા?
ભાઈ તો તલવાર ને કવાડી લઈને બાઈક નીકળી ગયા હો, નીકળી ગયો ભાઈ બજારમાં.
તલવારને કવાડી બહાર લઈને નીકળી ગયો. હા, આતંકવાદી ભોગી ગયા.
મેં કીધું આતંકવાદી પહોંચી ગયા, આતંકવાદી પહોંચી ગયા. વહી કૂતરા ત્યાં હું પાઈ ગયો, મને કાંઈ નથી કીધું, પાકો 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 હુઈ ગયો પાછો, ગોદડું ઓઢીને પાછો હૂતો.
ઓય મિત્ર, હા હે, પાછો હુઈ ગયો, પાછો ગોરડું ઓઢીને હુઈ ગયો.
ત્યાં તો ઘડીક થયું ને ત્યાં કે
હા, સુરુ થઈ ગયું.
હા, તાત મિત્ર મેં તો એનું ગોદડું ઉગાડીને જોયું ને તા તો હંગી રહી.
હા, હંગી નહીં મિત્ર.
હા, હંગી ગઈ
હા,
મિત્ર. એનો ઘાઘરો ધોઈ આવ્યો ને
અરે મહણિયા બાણ કાકો જોઈ આવ્યો
તો કે ઈમાં નો કર કે મને.
હોય.
હા, ઈમાં નો કર કે.
હા, હવે બીજું કઈ મારે પૂછવું નથી, પણ પેલા બેન એની ક્યાંક મેં જોયેલા હતા.
હા, હે, તો એનું નામ શું?
હા,
જોઈ આવો.
બરોબર, હું પૂછી આવો. હે રામ રામ બેન, રામ રામ. હા, આ તમારું નામ શું?
આખો ઊભો રહીને વાત કર, આખો ઊભો રહીને વાત કર.
ના મહાને કઈ વાત તો કરવા દે.
કોકના બૈરે રામ રામ કરે તો શરમ નથી લાગતી?
એમ નહીં, હું રામ રામ કરું એનો તને શું થાય?
હે, તું એને રામ રામ કરીને તો મને અહીંયા શોટ આવે હો.
હા, ન્યા શોટ આવે.
અહીંયા શોટ આવે.
એ તમારું નામ શું? ચંપાબેન. આપણે એકાબીજા કંઈક ભેગા થયેલા છે. હા,
આ મહણિયો એને ઓળખે.
હે કેટલા વર્ષથી છો? અરે અત્યારે મારા પ્રોગ્રામ કેવા હાલે તમને કઈ ખબર છે? તો પછી તમારે મારા પ્રોગ્રામ હાલે.
મોટા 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 પોદરા મેલે.
આગો આગો આગો,
તું કે છે મોટા પોદરા હાલે અમારા.
અમારી વશમાં તું છે ને કઈ વાત કરતો નહીં.
વૈચાર નો વાત કરું.
ના, કઈ કરતો નહીં.
આ તો અહીંયા ઊભો આય.
પછી તમારે આ આ કેટલો પગાર? કાંઈ પગાર દે હે?
પગાર કાંઈ દેતો નહીં. એ ખાવું પીવું નો આશીર્વાદ.
તો એક કામ કરો, આપણી કંપની બી આવો, બાર હજાર રૂપિયા.
બાર હજાર.
હા, આપણી કંપનીમાં.
એ મને લઈ જા સો હજાર જ કીધી.
એટલે મારે છે ને જણની ભરતી બહુ છે અને બાયડીયું તૂટે છે. બાયડીયું હાટું હેરાન થઈ ગયો, આખું વરડા નવ નોરતા કઈ ગયા બાયડીયું વગરના.
નવ નોરતા કરી
ઓલો કે હું બાયડો, ઓલો કે હું બાયડો, ઓલો કે બાયડો, બાયડીયું જ નથી.
તે તારે ક્યારેક મને સંભાળાય તો ખરું ને.
એટલે આજ મને બધું સાંભળી ગયું.
હે,
એ પછી આ ભગવતીની દયા થઈ ગઈ ને એટલે હું ખાઈ ગયો.
તો તો ભાઈ તો સો હજાર નહીં દઉં,
હા, એમ તો મફત.
તો બાર હજાર માં બૈરા નો આવે.
હે બહુ પોતો રે મહણિયા.
હા, અહીંયા પણ તું કેમ કે માર બૈરા નથી?
પછી આપણે ખબર છે પેલા નાટકમાં આપણે ગાયન કેવું કરતા હતા?
આપણે આ ક્યાં કર્યું શરદ પૂનમની રાત.
હા, શરદ પૂનમ.
આ રડું બનતા હતા.
હા, તારી શરત આપણે કરવું પડે.
એ મણિયા એમાં હું નો હતો.
પછી આપણે ગાણું કેવું કરતા હતા?
આપણે ગાતા શરદ પૂનમની રાત.
હા, શરદ પૂનમ. તો આપણે ધીમે આ આપણે એક ટ્રાય લઈ લઈ પછી બહારના બધા તેર હજાર રૂપિયા દેવા પડે મહિને મહિને પગાર. હા, આ તો ભોગળું પા તમને મારી નાખે. હા, આપણે કંપની બી આવો. હાલો, ટ્રેન લઈ લઈ.
તારીખ લેવાની છે.
એ શરદ પૂનમની રાત, શરદ પૂનમ,
એ
હા.
મહણિયા અહીંયા બટકા ભરવાના હોય, અહીંયા બટકા ભરવાના હોય તે મહણિયા તને મારા મૂછુના ખૂટાઈ ન લાગ્યા.
અહીંયા બેઠ કે ભરાય ને ક્યાં?
મહાણિયા તો વચમાં શું કામ આવવું જોઈએ? હા.